જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. આવી ગયા છે તખોજીની આ બાજ.
જય માતાજી મિત્રો, આજે વ્લોગ બનાવીએ છીએ.
Good morning.
ખાસા તારે ગુડ મોર્નિંગ.
ભાઈ, અમે શૂટિંગમાં એડવાન્સ તૈયારી છે. ખાલી એક અમારા બાલજીભાઈ કલાકાર આયા નહીં એટલે ઊભા છીએ.
જય માતાજી. જય માતાજી દાનિશભાઈ. ચલો, બધા આવી ગયા છે, શૂટિંગ કરવા જવાનું છે. તે લોકેશન ઉપર જઈને મળીએ કયો ભાગ ચાલુ કરવાનો છે.
હવે ભાઈ હેડો, 9 વાગે મારા
આવી જાય છે કુંવરજી આ બાજુ. શૂટિંગ ઉપર આવી ગયા છે લોકેશન ઉપર. જો આ કુંવરજીને આવીને મસ્તી કરવા માંડ્યા છે, પણ કપડો પહેરવા નહીં કરતા. એ હેરો ઉતા કરો. એ કુંવરજી મોદા પડી ગયા છે. એ શું થયો કુંવરજી?
છાતીમાં દુખાવો ઉપડે તો એ તો કોમ વધારે શૂટિંગમાં ટાઈમ વધારે પોકે છે કે ઓન માર વધારે પડે છે, એમાં દુખાય છે.
કુંવરજી બીમાર પડી ગયા છે, ફોર્મ વધારે કર્યું. બરોબર. જો તખોજીને આ એવા દરો રમવા માંડ્યા છે ટાઈમ પાસ કરવા. શૂટિંગ હજી ચાલુ નહીં થયું. લોકેશન પર આવી ગયા છે. ભરતજી કેમેરામેન આ ડોકાચો કરે છે.
ખેલાડી.
Time pass, time pass. તૈયાર થઈ ગયા છીએ અમે. આ સામ પેલ બાદ સોમભાઈ તૈયાર થઈને ભર્યા છે. લોકેશન ઉપર છે અત્યારે. ટૂંક સમયમાં વિડીયો ચાલુ થાય છે.
અરે બાર તો ના જાય.
કરી લે.
યાર હું વિકેટ હો, આગળ ઉભો રહો.
અબ તો કોઈ મોકા નહીં. Out out.
નહીં બેડ ચોણી બેડ.
પગો ઉપર રાગ રાગ નાખવાની યાર, અમે શેતા નાખી.
આઉટ. ડાય ડાય.
ખાલી કાલની હોય પણ
હા
ખારી કાલની હોય પણ
કયો નાખું? આગળ ધરો. આમ તમ તો દેખાડે.
દેખાય છે.
પહેલા મુરા નાખતો લાય. ફિલ્ડિંગ કરતી હો તો દોડ.
એ માલ ફોન ફોડી નાખો. તો ખોજી બોલિંગ કરે છે.
છૂટું ના મિલી લે.
બેટ ને બધું નાખી દીધું.
હા, મેકી ના દી લ્યા. શું વાત કરે?
Out out. એ વગાડો ના લે.
રાગ રાગ નાખો. એ રાગ રાગ, હું રાગ રાગ નાખ્યો.
હમ કોણ છે તે?
ચલો, શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ શૂટિંગ કરવાનું છે. આ બધા તૈયાર થઈ ગયા છે. સોમભાઈ, જીવનલાલ, ભણુભાઈ ને આ બધા ભરતસિંહ. જુઓ,
મજૂરી કરો કે છોકરો ભણાવો તો.
આ જુઓ, છોકરા અંગાત રમવામાં જતા ખોજી રમત્યો
ભીખ માગવાની એવું જ ચાલુ કરી આજ તો બહુ
ના હતા એટલે ગલગટ્ટા રમતા.
જે અણાતા એટલે બહુ રમ્યા.
હા હા, ઠંડી વાહી નહીં કે મોસો બદલ્યો નહીં, પાછો લોકોની માગવાના.
ચાય પીએંગે? લે પી લે.
કેમ હેડો ભાઈ હે પલ્લે હા, આયા પલ્લે.
લે કેમેરામેન, ચા પી લ્યો.
કેમેરો લઈને તૈયાર થઈ ગયા છે ભરતસિંહ કેમેરામેન. જુઓ, દેખાતું જ નહીં દાનની.
તો આ બાજીને બધી પેલા બોરવાળાના
એ લે ફટાફટ શૂટિંગનો
હા, તો આવું હતું યાર, પણ આબાના તો પમદાડા
ઘર શું લેવાનું?
વાનું શું લેવાનું બેવાનું.
પમદાડા હતા મારે. એટલે પૂછી બીજો અને તાર નામ હાલશે
મોતીન બળદેવ બધા હેડ્યા છે. થોડું લોકેશન બદલવાનું છે.
વાલ્યા
બરાબર, ચલો, ઘણો ટાઈમ થઈ ગયો છે. આ લોકેશન આવ્યું નહીં આપણા ઢાળિયાનું. આ બાદ લેવાનું છે મોતીનું અને બળદેવજીનું બેવાનું.
બે દાડા.
તો ભાઈ બાબા હોઈ રહ્યા છે આ બાજ ઢાળિયાના માલિક.
હા, નહીં કોઈ ના હોય રે. 10 દાડાથી હુઈ જાય શું છે?
લેરો,
10 12 દાડા છે.
ઢાળિયું બની ગયું છે.
હા, અમે તો દાડા તો હા, ફૂલ ફૂલ વેણા તો નહીં એટલે હુઈ જાય.
અનવર કા ભયગો છે આજ તો કેદારનાથ ગયેલો તો.
મોટી ફોડી નાખી એમ કીધું માથું
ત્યારે તો કીધું.
પેલ બાર
ચલો, પહેલો જ આપણો સોમભાઈનો રોલ આવે છે.
પેલો છે ફોન.
અરે,
તમે ઊંઘે તો બધા ફૂલ હાલ વેણતા નહીં.
સોમભાઈનો રોલ આવે છે પહેલા જ. કયો બસ ભરતસિંહ જો કેમેરો લઈને ઊભા થઈ ગયા છે. સોમભાઈ રેડી છે આ બાજુ.
આવું જમવા જગ્યા નહીં આવતા પલ્લે લીકર પૈસા લેવા પછી એવું
ઓવા, હા, લેરો.
યાદ આવે. હે.
હા, બચારનું કીધું છે, ઘરવાળા કીધું ના.
ચલો, લોકેશન બદલવાનું છે, નીકળીએ અમે. જો બધા હેડ્યા છે. ચલો, આવી ગયા છે લોકેશન ઉપર, ફટાફટ શૂટિંગ કરી નાખીએ. હા, ઠંડા છે એટલે.
હું તો એ દાડા નતા બેઠા.
ચલો, આવી ગયા શૂટિંગ કરીને લોકેશન થોડું બદલી નાખ્યું હતું. પેલા હોય હતા ચાર જણા. આવી ગયા છીએ લોકેશન ઉપર. પેલી બાજુ કુંવરજી, bhono અને મનોજીને બે રહ્યા છે. લેડો, સપોર્ટ કરજો મિત્રો jogmaya tiger digital ચેનલને.
આ સસમાને સતરા કથી લાવી? સતરા તો ફુર દઈને ઉડી જાય, સસમા ફૂટી જાય. ચણા ખા ચણા.
તાકાત આવે તાકાત.
મારે જરૂર નથી, તારે જરૂર.
આ રૂપસીના રૂપને પેલી જનરાને નથી ઓળખી શકી તો તારા ગોળી બે ગોળીના સોમલાની શું ઓકાત? ડુબકી મારું ઢૂસ તો હવા નીકળી જશે ફૂસ.
ખોલ્યો.
અમાર ચાના હવા દે અમાર તખોજી. ગમે તે ચા 100 મીટર દૂરે ચા મેલાતી હોય તો યોર પહેલી મેક આવે.
હા.
મનોજીને આટલા ઘેર હતા.
પપ્પા ગો આજે મેરા તો પેલું પૈન ગોઠવી દે.
ચાલે.
એ તો પાછળ કાલે.
કુંવરજીને હોય હતા. અમે થોડું લોકેશન લેવાનું હતું તે બદલીને આવી ગયા છે હવે. જો, ચા પીવા બી આવી ગયા છે. મનોજીનો રોલ આવે છે આ બાજુ. હેડ્યા છીએ આગળ આગળ હેડું છું. કેમેરામેન પાછળ મનોજી છે, આઈ એમ કપૂર, પાછળ સોમભાઈ. પિંજરે કે પંછી રે ઓ, તેરા દર્દ ન જાણે કોઈ, તેરા દર્દ ન જાણે કોઈ. હા મિત્રો, ઉનાળો ચાલુ થઈ ગયું છે, ગરમી પડવા માંડી છે, શૂટિંગ કરવું પડે છે, સપોર્ટ કરજો. ચલો, મનોજીનો અને આ બાજુ સોમભાઈનો રોલ તૈયાર, મોતીનો રોલ ચાલુ થાય છે.
કુમાર ભાઈ પર જોજે.
રેડી.
હા મોતીરામ, ઈ પડ્યો ને ઊંધા પોડા, સીધો મોય થઈ ગયું પોડું ખાડા.
ઉનાળાનો શેતુર જુઓ, શેતુર આવી ગયો છે. કુંવરજી ખોય છે, ના મજા આવી? બીમાર પડી ગયા છે કુંવરજી. હાલત ખરાબ છે, દવા ચોથી કોમ લાગે, દીધેલા ગાવને રૂજાતા વાર લાગે. એવા હાલ થઈ ગયા છે કુંવરજીના. તબિયત પણ ઠીક લાગતી નહીં તો શૂટિંગમાં આવી ગયા છે. હા, તખોજીને જો વારું પેલી બાજુ ભણ કોઈ બે ગુલાબ, સુપર હિટ ગુલાબ આવ્યો. એટલા બધા ગુલાબ આવી ગયા. જેવો કટ પડે છે એવા કેમેરામેનને બેસી જાય છે.
હું કરું કોમ ઓછું બેહવાનું વધારે.
હાય, તમાકુમાં પડ્યા છે, ઈંડા ઉતારવાના છે.
ગોપલા લે લે.
લે
એટલે વાઈટ રહેવાનું, વાઈટ રહેવાનું.
તૈયાર શૂટિંગ કરી તું જે થાળી મૂકી દીધી.
જો હવે શૂટિંગ કરી રાતનું પેલું હોનાની થાળીનું.
હવે થાળી હોનાની મૂકી તું.
જો કુંવરજીને છે આરામ કરે કે જલસા નહીં, આરામ નહીં.
કપાય કપાય કરે, ચાર વખત કપાય.
હો
નહીં કપાના વરસ.
માર ખાવા તો થવું પડશે.
નક્કી કરી.
પગ ભાઈ ગયો મારો, તને ખબર નહીં?
ખબર
શૂટિંગ ચાલુ હતું, ગરમી વધારે પડતી હતી, થોડો આરામ કરી દીધો.
ખાધે અમુક મળતું જ નહીં.
હેડો લે લેડો, હેડો હેડો એ પલ્લેર. જો વારું સોમભાઈને આરામ કરે છે, જીવનલાલ બેહર્યા છે આ બાજ.
થાક લાગ્યો.
સબસ્ક્રાઈબર નો ફોન આવ્યો છે, સોમભાઈ વાત કર.
વિડીયો જોવા બાપરા ફોન કર.
આરામ કરવા દો. પેલી બાજુ શૂટિંગ ચાલુ છે. ચાલો શૂટિંગમાં ભૂખ લાગી, જીવનલાલ બેહર્યા છે મરચું રોટલી લઈ, તો ઘેર ખાઈને આવતા હોય તો
આજે મોડું થયું તે ખાવા નહીં.
શૂટિંગમાં ખાવાને ભૂલી ગયા હતા.
ખાવા બેઠા છે મોજે મોજ દરિયા દરિયા. કુંવરજીનો રોલ પટી ગયો છે, શૂટિંગ પટીને આવી ગયા છે અને મરચું રોટલો ખાવા બેઠા છે.
મરચું અને રોટલી ખાઈએ છીએ. રોટલો પતી ગયો છે, ત્યાં રાતનો રોટલો છે તે ખાવો પડે છે.
બાજરીનો રોટલો છે.
જુઓ ગામડાની દેશી મોજ,
ગાય અત્યારે વખત દેશી મોજ કરી હતી મરચું રોટલાની,
મજા આવી જાય છે.
અને આજ ખાવા બેઠા છે.
<laughs> જો આ મરચું વધ્યું છે છેલ્લી વારનું તે.
આ રાતનો રોટલો બાજરીનો.
અને ગફુરભાઈ જુઓ તમે, મરચું મોહરેસ રોટલો.
બોલતા ના શૂટિંગ ચાલુ.
લાય લે મગફળીઓ લાય.
સરસ મજાનું બાજરીનો રોટલો અને મરચું છે, હું હરી નાખી અને સાઈડમાં મગફળી
જો મગફળીઓ લાય છીએ.
આ જો
છે.
મુખવાસમાં મગફળી ખાઓ.
આ બે ભુખ્ખર હે. આ જો
મુખવાસમાં મગફળી.
ભુખ્ખર, હા ભુખ્ખર છે બે, હારી કાઢી નાખેલી ભુખ્ખર હે.
ભૂખ લાગી જાય છે મિત્રો. જબરજસ્ત શૂટિંગ કરી નાખ્યું છે.
અમુક અમુક કાઢી દેવાનું.
એના જુઓ, આમાં નાખીએ આમાં.
હા હા,
જુઓ મિત્રો તમે, ગામડાની દેશી મોજ.
મરચાં રોટલો મોહરે છે.
ખાવું હોય તો આવી જાઓ. કોઈ ખાવું નહીં તમારે?
આવો કા.
આ ત્રીજી ભુખ્ખર આવી હે.
સરસ મજાની, એટલું આમ મજા આવે છે નાસ્તો કરવાની. અને મરચું હોય ને એટલે મારે તો બધું આવી ગયું.
જોરદાર. હા,
બસ કોઈ બંધ કરો.
આમ શૂટિંગ ચાલુ હો એ બધું.
એક બાજુ શૂટિંગ ચાલુ છે અને એક બાજુ આ બાજુ નાસ્તો કરવાનું ચાલુ છે. હવે જુઓ.